જોહાર, જય આદિવાસી. આ કુકરદાથી ગોયાવાટનો ડામર રોડ અત્યારે ચાલુ છે અને એનો આ સૌ બધા આપણે જોઈએ છે કે આ ડામર રોડની પ્રથમ લેયર હોય છે અને પ્રથમ લેયરની પણ એક મજબૂતાઈ હોવી જોઈએ, પણ એની અંદર પણ આ ધૂળ ઉડે છે અને આ બધા કપચા છૂટા પડી જતા હોય, આવી રીતનું કામ થતું હોય તો અમે એવું કહેવા માંગીએ છીએ કે આદિવાસી વિસ્તારની અંદર કુકરદાથી ગોયાવાટ જે રોડ, ડામર રોડ થાય અને એવા જ રોડ ઝેરબનો રોડ પણ બન્યો છે, એવો બીજા પણ રોડ બન્યા છે. ત્યાં બધી જ જગ્યાએ નસવાડીનો અને તણખલાનો પણ રસ્તો બન્યો, ત્યાં પણ એક પત્રકારે પણ છાપેલું અને એને પણ વિરોધ કરેલો કે ભાઈ, આ એકદમ સફાઈવાળું કામ નથી કરતું અને ભ્રષ્ટાચારવાળું કામ કરે છે, એની લહેર જે પ્રમાણે હોવી જોઈએ એ એ લોકો પાથરતા નથી. તો અમારે એટલું જ કહેવું છે કે આ સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી એવું કહેતા હોય કે જ્યારે મોટી મોટી રેલીઓ કરે ને મોટા મોટા મિટિંગો કરતા હોય ત્યારે એમની નસ ફાટી જાય એટલી જોરથી બૂમ પાડે અને કહે છે કે અમે નસવાડી તાલુકાની અંદર સંખેડા વિધાનસભામાં 1000 કરોડના કામ લાવ્યા છે. તો અમારે એ ધારાસભ્યને એટલું કહેવું છે કે ભાઈ, 1000 કરોડના કામો લાવો છો તો જનતાના વિકાસ માટે લાવો છો કે પછી એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો કે કંપનીઓના ખિસ્સા ભરવા માટે લાવો છો તમે? આટલું બધું ખરાબ કામ થતું હોય અને તોય આ અહીંયાથી ભાજપના કેટલા પણ કાર્યકરો અને નેતાઓ, આગેવાનો નીકળે છે, પણ કોઈ એની સામે અવાજ નથી ઉઠાવતું. એટલે બહારની એજન્સીઓને અને કોન્ટ્રાક્ટરોને એવું મનમાં છે કે આદિવાસી પટ્ટામાં જાઓ અને હજારો કરોડોની ગ્રાન્ટોનું કામ કરો અને માલામાલ થઈ જાઓ. આ કરવા માટે એ લોકો આવે છે. એટલે ભાજપના કાર્યકર્તાઓને, ભાજપના નેતાઓને, ભાજપના ધારાસભ્યો આ વિસ્તારની અંદર કોઈ એનો વિરોધ કરતા નથી. એટલે આટલા મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હજાર હજાર કરોડના કામ લાવતા હોય તો વિચાર કરો મિત્રો, દોસ્તો, આ કેટલા કરોડોનું ભ્રષ્ટાચાર કરીને આ લોકો જવાના હશે. જેથી કરીને આજ દરેક આપણા નસવાડી તાલુકાના જેટલા પણ ગામના આજુબાજુના લોકો છે એ જાગૃત થઈ જાવ. હવે બધા બહુ યુવાનો જાગૃત છે, બધા સોશિયલ મીડિયાનો જમાનો છે, આ બધું તમે જોવો છો તો અવાજ ઉઠાવો અને આવા ભ્રષ્ટાચારી લોકો સામે એમનો વિરોધ કરો. અને આ અભયસિંહ સાહેબ પણ બોલ્યા કરે છે તો એને પણ સવાલ પૂછો જ્યારે જ્યારે આવે ત્યારે મિટિંગમાં કે ભાઈ, તમે 1000 કરોડના કામ કર્યા, કયા સારા કામ કર્યા અને કયા ખરાબ કામ થયા, એની પણ એ જવાબદારી રાખે ને જે પણ સાઇટ પર કામ ચાલતું હોય એ કામ ઉપર ધારાસભ્ય પોતે આવીને ઊભો રહીને જોવું જોઈએ કે આ કામ સારું થાય છે કે ખરાબ થાય, જોવું જોઈએ. આ વાત છે, અમારી બધાની માંગ છે. આવા ભ્રષ્ટાચાર કામને આની તાત્કાલિક તપાસ કરે અને વ્યવસ્થિત કામ કરાવે અને નહીં વ્યવસ્થિત કામ કરે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આનો વિરોધ કરીશું અને આ ભ્રષ્ટાચારને ઉજાગર કરીશું. આ અમારી આદિવાસી સમાજની માંગ છે. ટીનાભાઈ ભીલ, નસવાડી. જય જોહાર, જય આદિવાસી.
આજે નસવાડી તાલુકાની અંદર આવેલો જે આ ગોયાવાટથી કુકરદાનો જે રસ્તો બની રહ્યો છે, તો વર્ષો જૂની માંગ હતી રસ્તા બનાવો રસ્તા બનાવો એમ કરીને લોકોની માંગ હતી, પણ રસ્તા તો મંજૂર થયા, પણ રસ્તા જ્યારે મંજૂર થયા પછી રસ્તા બનાવવા માટેની જે તૈયારી કરી છે તે ત્યારે આજે રસ્તા બને છે ત્યારે પ્રથમ લેયરની અંદર જ જે કપચી નાખવામાં આવે છે અથવા જે કંઈક માલ નાખવામાં આવે છે તે માટી અને ધૂળ અને કપચી બધું મિક્સ છે અને આપણે બધાને દેખાય છે કે કેવી રીતે આ રસ્તો બની રહ્યો છે.
એટલે શું હતું? આ મને તો કોઈ જાણે નહીં, ખબર જ નહીં કોઈ કઈ રીતનું. અમે આ રોડનું કામ
તો આ ભ્રષ્ટાચારની હદ થઈ ગઈ છે. મને તો એવું લાગે છે ક્યાંક ને ક્યાંક રીતે કે કોન્ટ્રાક્ટરો અને નેતાઓ તેમજ એજન્સીઓ બધા મળીને આનું જે કંઈક ષડયંત્ર ગોઠવતા હશે એવું લાગે છે અને ફક્ત ને ફક્ત કાગળ પર બતાવી દઈને કરોડો રૂપિયા ઉપાડી લેવા માટેનો એક ષડયંત્ર હશે એવું મને કંઈક ને કંઈક રીતે આની શંકા જાય છે. તો આ ખરેખર આ રસ્તો ખરાબ ના બને પણ સારો બને એવી જ અમારી માંગ છે. અને મારું નામ છે ડુંગરાબીલ પિન્ટુભાઈ.
જોહાર, જય આદિવાસી. અત્યારે જે ગોયાવાટથી કુકરદાની વચ્ચે રસ્તો બને છે એ રસ્તામાં એટલું ભ્રષ્ટાચાર થાય છે કે જે પ્રથમ લેયરનું કામ ચાલુ છે એમાં જે કપચી પાથરેલી છે, અમારા પાછળ બીજી ગાડી આવે છે, પાછળ ઉપરથી માલ ભરેલો છે, બતાવો, ઉપરથી માલ ભરેલો છે, ગાડી બતાવો.
કેમ ગાડી પાછી લઈ જાય?
અહીંથી નજીક છે. આ ગાડીમાં માલ ભરેલો છે ને,
તો તમારે સાહેબ માલ ભરેલો છે.
એ કેમ પાછા લઈ જાઓ?
હા, મેં સાહેબ છે.
હે,
હા, અમે તો બરાબર.
ઉપર માલ બી પેલી ગાડીનો બી લઈ લેજો.
હા, બતાવે બધા.
ડામર ભરેલો છે ને બતાવે પાછળથી ડામર કોને.
હા, બનાવવા સાહેબ આવે એની જોડે વાત કરો.
કેમ પાછી ગાડી રિટર્ન? આગળ 100 મીટરનું સાહેબે ઉચકવા કીધું,
પાણી ભરાય છે કે 100 મીટર ફરી અને કે એ ના રહેવા દે, એટલે માલ એને કેન્સલ કરીને આ માલ 100 મીટરનું છોડી દીધું. 100 મીટર, 100 મીટર ના, હમણાં નહીં બનાવ નહીં,
હમણાં નહીં બને.
હા.
કાલે એને મેટલિંગ બી કરી દેવાનું છે. આગલું હરખું કરી દઈએ એને તો એટલે પાણી ભરાય છે એટલે એને હરખું કરીને ફરી પાછો પરમ દિવસે કાલે એને
એટલે આ માલ તો હમણાં તમે પાથરો જ નહીં, પેલું માટી મેન્ટલ, પેલું મેન્ટલ વાળું કર્યા પછી પથરાશે.
આ હા, એટલે એને છોડી દીધું.
કેટલી ગાડી પાછી રિટર્ન કરી?
બે દિવસ
બે ગાડી છે. તો માલ તમે અમે આગળ બી જોઈને આવ્યો, તમે ઊભા હતા વળાંક પર, બરાબર? તો ત્યાં તો મેં બધું જ જાણું છું કે પ્રથમ લહેર આવે, પહેલી લહેર આવે, એ લહેરની અંદર જે માલ જે વપરાય છે અને એની પછી બીજી લહેર આવે ને ત્રીજી પણ તમે વાપરો છો, બરાબર ને શેઠ? તો અમારે એ કહેવું છે કે પહેલી લહેરમાં જ તમે નીચે ધૂળ છે અને બધા માલ છૂટો પડી જાય છે. અને કેટલા કિલોમીટરથી સાહેબ લાવો છો આ માલ?
ગણેશ્વર
ગઢેશ્વરથી કેટલા કિલોમીટર અહીંયા થાય?
એટલે કિલોમીટર કેટલા થાય?
40, 20, 40. તો તમારું કેટલું હોય છે અહીંયાથી? અહીંથી જ્યાં માલ બનતો હોય ત્યાંથી જે તમારું શું કહેવાય એનું પ્લાન, ડામર પ્લાન કેટલો દૂર હોવો જોઈએ તમારા નિયમોમાં હશે ને?
ડામર પ્લાન્ટ
એટલે વિડીયો નજીક લાવો.
નજીકથી લે પપ્પા.
કેટલો હોવો જોઈએ, કેટલો દૂર હોવો જોઈએ અને એનું ટેમ્પરેચર ત્યાંથી અહીંયા આવતા કેટલું હોવું જોઈએ, આ બધું.
તમે 50થી 60 કિલોમીટરની ઉપર હોય છૂટી જાય.
ના, એટલે મારે તો તમને પ્રશ્ન છે, મારો વિરોધ નથી
હા,
હા, તો તમારો જો 50થી 60 કિલોમીટર.
કે કેટલો હોવો જોઈએ એમ. અને ફરી પાછી તમે બે ગાડી ભરીને અહીંયાથી રિટર્ન કરો.
ચલો,
સાહેબ, મારી વાત સાંભળો, અમને તમારો કોઈ વિરોધ નથી.
હા,
આ વિસ્તારની અંદર આપણું કામ થાય છે, અમને સારું લાગે છે કે કામ થાય છે, પણ કામ સારું કરો ને તો એથી વધારે સારું અમને લાગશે.
જો સાંભળો, હવે તમારી વાત જવાબ કહે, હવે તમારો જવાબ હું કહી દઉં.
આ અમારે તમને કહેવું છે, બીજું કશું નહીં અમારે કહેવું છે.
આ રસ્તો બન્યા પછી 3 વર્ષ લગીને મને બી ખબર પડે કે મારા રસ્તામાં કોઈ જગ્યાએ પેચ થવું ના જોઈએ. મને બી જવાબ, મને ફરી કોઈ વખતે કામ કરવા આવવું હોય ને એટલે આપણને બી તકલીફ લાગે.
હા હા,
જો એક સ્પષ્ટ વાત કહી દઉં, આપણે કામ કરવું સારું જ કરવું.
બરાબર છે. હા,
તમે એક વસ્તુ સમજી લેજો, મેં આટલી બધી તકલીફમાં મને ખબર હતી, મારું બધું સોર્સ લગાવીને મેં સટાસટ 5 કિલોમીટર શું કામ મેટલ, મેં તો હું 15 દાડા રવા રાખું તો આજ મારું મેટલિંગ બગડે.
બરાબર બરાબર.
આ 15 દાડા રવા રાખું, 5 દાડા તો લોકો દુખી થાય.
અમને બધાને એવું છે કે
બધાને જો બધાને તકલીફ છે, બધાને તકલીફ હોય છે કે 15 દાડા રવા રાખો તો મને કોઈ પૂછવા, પણ મારા મગજમાં તો એવું થાય ને કે સાલું સારું થઈ જાય ને કમ્પ્લીટ આપણે થઈ જાય ટાઈમ.
તો આ તૈયાર માલ હવે તમે ક્યાં નાખશો?
ક્યાં લઈ જવાના હવે ગાડીઓ?
હું
તમારી કોઈ બીજી સાઈડ ચાલે છે?
મારે કોઈ બી જગ્યા પેટમાં અગર ઉતરે છે ને
કોઈ બીજી સાઈડ ચાલે છે?
ચાલે.
અહીંયાથી રિટર્ન થશો, એક મિનિટ આ બાજુ લાવો. અહીંયાથી તમે રિટર્ન
તમે એક સાંભળો,
એવું નહીં, તમને એવું ખબર ના હોય અમારે આજે આટલી જગ્યા પર કામ કરવાનું છે એવું તો પછી.
થશો તો આ માલ બીજે વાપરવાના ને તમે તો 60 કિલોમીટર, એક જ મિનિટ, 60 કિલોમીટર કે થઈ જાય તો આનું ટેમ્પરેચરમાં ઘટી જશે, આ માલ બગડી જશે ને, તો અહીં માલ તમે ક્યાં વાપરશો?
મારો આ મારે બીજી કોઈ જગ્યાએ પેટમાં તો વપરાય છે
તો અહીંયા બીજી પીસ ક્યાં ચાલે છે?
મારે હું તમને એવું કહું છું કે આને આ બીજી એક વસ્તુ સમજી લો કે માલ કોઈ જગ્યા આજે માનો કે 2 ટન માલ છે, 5 માલ છે, માનો કે મારે કોઈ બી જગ્યાએ પેટમાં કે ટેસ્ટમાં તો વપરાય જાય ને બીજી
હા, એટલે તો
બરાબર.
બરાબર.
પણ મારું તમને એ પૂછવું છે કે તમારો ક્યાં ચાલે છે?
તમારો માલ એ જો સાંભળો, હું અત્યારે તમને એમ કહું, મારું પોતાનો નિર્ણય હોય કે મારે કોઈ બી જગ્યાએ વાપરવાનો છે માલ, એટલે એવું નથી કે હું તમારે ત્યાં માલ
ગાડીઓ રિટર્ન લઈ જાય છે, બે ગાડી.
પણ ત્યાં બી આ માલ ખરાબ વાપરશો ને તમે નક્કી થઈ જાય છે
હા, પણ ત્યાં લઈ જતા જતા ટેમ્પરેચર
ના ખરાબ ખરાબ હું એવું કહું છું, ના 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 ના, તમે
કે એનું ટેમ્પરેચર પૂરું થઈ જાય. મારે એ કહેવું છે તમને, ટેમ્પરેચર પૂરું થઈ જાય નિયમ પ્રમાણે, તમારા નિયમ પ્રમાણે તમે ક્યાં લઈ જવાના છો? આ માલ પૂરું થઈ જાય છે તો તમે ક્યાં વાપરશો? એની જગ્યાએ તમે ત્યાં ખરાબ કામ થયું છે ત્યાં બે ગાડી વાપરતા તો
ત્યાં વધારાનું વાપરી દીધું હોત તો.
જો સાંભળો,
મારે આ તમને સવાલ ત્યાં કાંકરા નીકળી ગયા, તમે પણ જોયું છે ઉભા રહીને, અમે તમને જોઈને
કાંકરા નીકળી ગયેલા છે ત્યાં તો.
હા એક મિનિટ, એક સાંભળો, હું અત્યારે મારી રીતે હું જોઈ લેવડાવીશ, સાહેબ જે કહેતા હશે
આવ્યા છે. ઓકે,
તો પણ હવે બની ગયા પછી જોઈ લઈશ એનો મતલબ જ શું
મતલબ નહીં,
તમે એ બધી વસ્તુ જો સાંભળો, કોઈક બી જગ્યાએ ચાલુ કામમાં તમારે બીએસી તમારે ચાલતું હોય તો પાછળ કોઈ ગાડી જાય, ટ્રાફિક જાય, કોઈ કાંકરા નીકળતા હોય
એમ?
એ અમે સમજીએ છીએ, મેં એ બી
હા, એ અમે
બસ
માન્યું છે.
સમજી શકીએ છીએ, પણ પણ
તમે આ સમજો
એ પણ માનું છું, પણ કહેવાનો મતલબ
નીચે બધું ધૂળ લાગેલું છે એના પર તમારે ડામર તો પાથરવો જોઈએ ને થોડોક એમ, તો પેલું ઉપર જે પાથરે છે એ ચીપકી જાય ને.
પાથર હોય થોડો નીચે ડામર બી નાખવો જોઈએ. એના બે ગાડી તમે રિટર્ન કરી તો એક વસ્તુ કે એનું
તો આ કેવું કે તમે કશું પાથર્યું નહીં ને એને માલ જ નાખી દો તો પછી પેલો એમ જથર વથર થઈ જાય, નીકળી જ જાય એમ.
રિટર્ન નથી, રિટર્ન તમે રિટર્ન ના કે તમે એક વસ્તુ સમજો, પરિસ્થિતિ આધીન જો આગળ તમારે આપણે પૂરતા, એટલે આ વસ્તુ ચાલો મળ્યા. હું નામ તેના ભાઈ રાજપીપળા અમિત ભાવસાર.
ટીનાભાઈ ભીલ, નસવાડી. ઓકે, વાંધો નહીં, પણ અમારે તમારું કામ કમ્પ્લીટ જોશે, બરાબર?
જો કોઈને જો સાંભળો, કામ માટે આજે
જે રસ્તા બને છે ને
આ બે ગાડી
તમે
વ્યવસ્થિત બનાવડાવો એમ.
તમે રિટર્ન કરીને એ વસ્તુ છે એટલે મને બરાબર
તમને પણ કઈ
જો સાંભળો,
અનુકૂળ નહીં લાગે.
તમે જે બોલ્યા ને કામ માટે આજે નહીં, મને કોઈ પણ વખત લાગશે ને એ વખતે હું જો કોઈ બી જગ્યાએ મને તો મારું કામ કર્યાનો પેચ પડે ને તો મને તકલીફ લાગે.
બરાબર
અને એક વસ્તુ સમજો, અત્યારની તારીખમાં કામ કરીએ તો કોઈ જગ્યાએ બગડે ને આપણે મનને દુઃખ લાગે.
બરાબર. અમારો એક ભાવ એ છે, અમારો એક ભાવ એ છે કે અમારે કોઈ વસ્તુ એવું નહીં કરવું કે અમારે કોઈ
ના, એટલે બીજું બગડે એવું નહીં, એટલે બીજું બગડે ત્યારની વાત છે, પણ જે હાલમાં થઈ રહ્યું છે,
કોઈને બી
મોટાને, અમારે
હાલમાં જે
અમને બી
કોઈ મોટા માણસ નથી બની જવું, કંઈ નહીં, પણ લોકોનું
થઈ રહ્યું છે એને રોકવાનું છે ને, એને તમે
અમારા મનમાં
કામ હોય ને તો શેઠ વ્યવસ્થિત કામ થાય ને એ અમારી
વ્યવસ્થિત કરો, ઠીક કરો એને.
જો આજે જો બેન સાંભળો, હું તમને આજે એક વસ્તુ કહી દઉં, આપણે રસ્તો કરીએ કે ગમે તે કરીએ, અમારી 3 વર્ષની જવાબદારી હોય ને તો એમને બી એવું થવું જોઈએ કે 3 વર્ષ નહીં, બીજા બીજા 3 વર્ષ લગીને, 2 વર્ષ લગીને, કોઈ 5-7 વર્ષ લગીને કર્યું ને તો કોઈ જિંદગીમાં કામ સારું દેખાય તો પછી બીજી એક વસ્તુ સમજી લો, કામ તમે સારું કર્યું હશે પાછળથી તમને તકલીફ
રજૂઆત છે તમને, અમે એ રીતે વાત કરીએ છીએ, બરાબર ને? હા હા હા. અને તૂટી જશે તો તમારે આવવું પડશે.
હા, એ તો તૂટી જ જશે ને.
તૂટે ને, તૂટે ને, હા તૂટે ને.
અમે ધારાસભ્યને પણ આ રજૂઆત કરવાના છે, બરાબર?
સાંભળો, જ્યારે બી ક્યાંક બી જો સાંભળો, એક તો પહેલા કહી દઉં, તૂટવું ના જોઈએ એ મને ખબર છે, પણ તૂટી જાય તો બી મારી જવાબદારી છે 3 વર્ષે, એવું બી નથી, આવું બી નથી.
હા તો પણ, હા તો તમે હમણાં એ પણ પછી એક વખત એવું નહીં ભાઈ, સાંભળો, બની ગયા પછી તમે મારી જવાબદારી કહો એટલે પછી તમે છટકી જવાના ને, પછી થોડા આવવાના છો અહીંયા.
બેન તમે જવાબદાર.
એવું થોડું ચાલુ જે અત્યારે જે થઈ રહ્યું છે એને રોકવાનું છે,
આટલા રસ્તાઓ કરીએ છીએ ને, આટલા સાંભળો, આટલા કોઈ બી રસ્તા કરીએ ને પ્રયત્ન કરવો કે રોજ આપણે કરીએ છીએ, આપણે દુઃખી ના, આપણે કામ ના કરીને ટીના ભાઈ સાંભળો, કામ એવું કરવું કે પાછળથી આપણે ના દુઃખી થવું જોઈએ.
એટલે બધું વ્યવસ્થિત. પાછળથી દુખી થવાની તમે થોડા આવવાના છો, પાછળથી તો અમારી જનતા દુખી થવાની છે રસ્તા
કઈ વાંધો નહીં, અમે અમારી રજૂઆત રહેશે હજુ બી,
100% રહે છે
પર આવવા માટે.
બરાબર? અમે
રજૂઆત, તમે કામનું કરો ને તો આનંદ.
કેમ કે તમે બે ગાડી પાછી લઈ ગયા એટલે મને તો એટલું, જો મને એટલી જેટલી ખબર છે એટલી તમને કહી દઉં કે એ ગાડી તમે બીજે વાપરી પણ ના શકો, કેમ કે એનું ટેમ્પરેચર પૂરું થઈ જાય, બરાબર ને?
હા, એટલે ગાડીઓ તમે કેમ લઈ ગયા? તમને ખબર હોવી જોઈએ ને કે અત્યારે આજે આટલું કામ થવાનું છે એટલે એટલું જ એસ્ટિમેટ આવતું હોય તમારું,
ચાલો
50-60
પણ એવું જ હોય ને,
ચાલો
કિલોમીટર છે, બરાબર?
અને એમાંથી તમે ગાડીઓ રિટર્ન કરી દેવ એટલે.
ચાલો ટીનાભાઈ.
હા, આ એજન્સીના માણસો હતા અને એમને અમે વાત કરી, એમનો કોઈ જવાબ નથી. બધો રોડ ગોળ જવાબ આપ્યો છે એમને કે ભાઈ બે ગાડી અહીંયાથી માલ ઓછો વાપરીને એ લોકો લઈ ગયા પાછા, અને એકદમ રસ્તો ભંગાર રસ્તો બનાવે છે આ લોકો. પણ આદિવાસી પટ્ટાની અંદર આ લોકોને અમે પહેલાં પણ કીધું કે આ માલ ભરેલી ગાડી અહીંયાથી ગડેશ્વરથી અહીંયા આવી હોય એ ગાડીને પાછી લઈ જાય તો એ ગાડી ડામરથી માલ બનાવેલો ગાડીનું ટેમ્પરેચર પૂરું થઈ જતું હોય, એ ગાડીને કોઈ બીજી જગ્યાએ વાપરી પણ ના શકાય. આ બે ગાડી ભરેલો માલ ફરી પાછો લઈ જાય, એ લઈને બીજી સાઈડ પર વાપરશે તો એ પણ એનું ટેમ્પરેચર પૂરું થઈ જશે ને અહીંયા આવતા આવતા એમને લગભગ 30થી 40 કિલોમીટરનું અંતર છે, એટલે સુધીનો ડામર પ્લાન્ટનો અહીંયા 40 કિલોમીટર સુધી આવતા ગાડીનું ટેમ્પરેચર પૂરું થઈ જતું હોય, એટલે એકદમ એકદમ બકવાસ, કહેવાનો મતલબ ખરાબ માલ વાપરે છે આ લોકો, એ સાબિત થઈ જાય છે અને એ લોકો ગોળ ગોળ જવાબ આપીને જતા રહ્યા છે.
ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
પણ તમામ આ નસવાડી તાલુકાની જનતાને અમે ઉજાગર કરવા માંગીએ છીએ કે આપણા રસ્તા છે, આપણે ફરવાનું હોય છે, ખાડા ટેકરા થઈ જતા હોય છે, આપણા કોઈ દીકરા દીકરી કે કોઈને દવાખાને જવા માટે તકલીફો પડતી હોય ને જ્યારે આ 5-5 વર્ષે એકાદ વાર રસ્તો બને તો એ રસ્તો સારો બનવો જોઈએ. પણ એમની પાસે કોઈ જવાબ નહોતો. આપણે ઉપર બધા સાથે માંગ કરીશું કે આ રસ્તો સારો બની.
અને ધારાસભ્યને પણ કહેવા માંગીએ છીએ, આ બાબત તમારે જે આ સરકારમાં આ બધું થઈ રહ્યું છે તમે ધ્યાન આપો. જે આ એજન્સીઓ છે, જે કોન્ટ્રાક્ટરો છે, એ અત્યારે બે ગાડીઓ રિટર્ન કરી દીધી છે.
કયું ગામ તમારું?
એ કેમ રિટર્ન કરી છે એ પણ નથી કહેતા અને ગોલ ગોલ જવાબ આપે છે. બીજી જગ્યા પર બને છે એવું કહે છે, ત્યાં માલ યુઝ કરવા એવું કહે છે, પણ બીજી જગ્યાએ કઈ જગ્યા પર બનવાનું છે એ પણ નથી કહેતા. એટલે આપણે આ જનતાને જાણવા જેવું છે, આપણા આદિવાસીઓ પર જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટનો કેટલો દુરુપયોગ કરી રહ્યા છે.